હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં ધમાકેદાર નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આટો મારવા આવી ગયા છે આજે આ બાજુ, કેમ કે બે ત્રણ દી છે ને આમાં તપાસ તો કરવો પડે. આપણે છે ને આ રીંગણીને છોડવા વાવ્યા હતા ને, મસ્તીના ચોંટી ગયા. હવે આને છે ને જરૂર ન પડે આમ ઢાંકવાની. હરખો મૂરિયા ફૂટવા માંડે ને પછી ન વાંધો આવે. એ જો આસો પાલો બાકી એમ બની ગયા. પોર છે ને હજી વાવ્યા હતા, બહુ વિકાસ થયો, કાંઈ ઘટે નહીં. ડ્રેગન શું કહે છે? ડ્રેગન વણ કંઈક નીકળે ને કે પોર છે ને હું પાયે બહુ રાખતો પાતો ને ત્યાં ત્યાં પીરા થઈને હમણાં અટકી ગઈ હતી, વૈધરે અટકી ગઈ હતી. વણ જે થાય, કારણ કે અહીંયા ડ્રેગન થતા તો નથી જ. આ તો 100 પીસને હિસાબે આમ વાવી કેવાક થાય છે જોઈ, કારણ કે બહુ વિષય તો નથી આ જમીનમાં, બહુ ઓછા થાય. એક ન્યા આવ્યું હતું ને કયા છે, અહીંયા એક થાંભલો ઊભો કર્યો છે. આ હવે કંઈક નીકળ્યું છે, જેવું થાય એવું. એક આસો પાલો છે ને, આ છે ને આ ઠીંગણો રહી ગયો, આની નીચે વાવ્યો ને તે પથ્થર છે જબર, પથ્થર નીકળ્યો નતો ને એને હિસાબે આસો પાલો છે ને, મને એમ છે કે મૂરિયાનો વિકાસ નહીં થતો હોય. આ એક આસો પાલો નથી વધતો. દૂધી હમણાં છે ને ધીરી પડી ગઈ છે ફૂલ આ રીતે છે ને, જે દૂધીનું નયું હોય ને એ પીરું પડી જાય અને સુકાઈ જાય, આ રીતે બગડી ગઈ છે આ રીતે થાય. અમુક અમુક હજી કંઈ ખૂટી નથી. અહીંયા રહી મસ્તીની, અહીંયા રહી. હમણાં થોડાક દી થતી હતી ને એવી બધી નથી થતી. કાલ છે ને વાલો ને તુવેર ને એવું બધું તો છે ને ઉતારી લીધું આમાંથી. અને પરજા બોલે છે, પરજા આવતી લાગે આ બાજુ. કાલ તુવેર ઉતારી લીધી. જો હાસન આવે જ છે. નાનપણની આ યાદો છે ને તાજી કરે છે. જઈ લે કેમ બાકી? વાહ ભાઈ વાહ. નાનપણમાં સાયકલ ફેરવી હતી એવી કે ખબર નથી? નાનપણમાં ફેરવી હતી સાયકલ? હે જવાબ કેમ નથી દેતી? પાછી કે હું પૂછ્યું? નાનપણમાં ફેરવી હતી એમ સાયકલ? ખબર નથી કાંઈ. કેટલી સાયકલો તોડી નાખી?
તો આપણે જો ઘઉંની વાત કરીએ, ઘઉં ગાભે આવી ગયા છે, મસ્તના બતાવી દઉં. આ રીતે ગાભે આવી ગયા છે. અને આજ ઓલા રવિવારે પાણી આપણે સડાવ્યું હતું, એટલે પાછો આજ સોમવાર થઈ ગયો, એટલે હજી છે ને 10-11 દી પાણી ચડાવવું છે હજી. જે એને કાંઈ જરૂર નથી બહુ, કેમ કે 7-8 પાણમાં છે ને પકવી દેવા છે એને. મસ્તીના ઘઉં થઈ ગયા છે. ઊંચાઈ બહુ સારી છે. કડ કડ ઉપર વટ જવાના છે, હરખો નીકળ પડી ગયો ને એટલે. હાલ હાલ હાલ, માર લીવર માર. પલટી કેમ મારે છે બહુ? આ મસ્તીનો નાસ્તો કરે છે ગંગા ને જમના ને સરસ્વતી. જો અમારા ભાઈ હવે છે ને સાયકલ બાયકલ મૂકીને હવે શું કરે? આજ કેમ વહેલા વહેલા ઉઠી ગયા તમે?
ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો જો અત્યારે લેસન બેસન પૂરું કરીને નહીં તો રેડી થઈ ગયા છે. જો બેઠા છે બે.
વિટામિન સી લઈ કે ડી?
ડી.
હે?
ડી.
ડી. સી હોય કે ડી હોય, તડકાથી કયું વિટામિન મળે?
ડી.
એમ, સારું. કેટલા વાગે ભણવાનું?
10:30.
લેસન કેમ ઓવર થઈ ગયું કે પરમદી નહોતું કર્યું એટલે?
ત્રણ પ્રશ્ન લખવાના હતા.
શનિવારે નહીં કર્યું.
કાંઈ નહીં, ત્રણ પ્રશ્ન હતા.
કેદી જાવું ગિરનાર?
હે?
ગિરનાર કેદી જાવું?
શુક્રવાર જાય.
શુક્રવાર?
હમ.
કાલનો દીનો મારી પાસે ટાઈમ છે.
તો કાલ જાય.
પાણી ચડાવવાનું છે ને ઘઉંમાં.
તો કાલ જાય.
તો એને જઈ કે પછી કે મારે ખંભે બેહાડવી કે?
ગંભીર નહીં બેહાડ. એ હાલી જાય ટેસ્ટથી.
સારું, બીજું?
અમારા ભાઈ જો રેડી થઈ ગયા. અમે રેડી જ હોય.
તમારે વાગી ગયા. જો જમણવાર ચાલુ થઈ ગયું છે. આપણી કંઈ રાહ જોતા નથી એવું છે અહીંયા. તો મસ્ત મજાનું જો ગલકાનું શાક, મૂળા મરચાં, મસ્ત માખણ, બાજરીના રોટલા. તો હવે પેટમાં છે ને ઉંદરડા આટા મારે છે. હાલો તમે હોત જમવા.
હાલો મિત્ર, તો વાગી ગયા છે 3. મસ્તીનો તો ઢોરને નીણ પૂરો કરી નાખ્યો, પાઈ લીધા. ને છોકરાઓ જો વેન કર્યું હતું ને પાછું ખજૂર બિસ્કીટ બનાવવાની તૈયારી હાલે છે. તો અહીંયા કંઈક ખજૂરનું કટિંગ ચાલુ થઈ ગયું છે. ઓલે વખતે ખજૂર થોડોક નબળો આવી ગયો હતો ને, બહુ નહોતું મજા આવી કા. આખલા ઠરિયા વિનાનો લીધો છે. તો આખલા જે થાય
ઠળિયા નથી પોસો.
ત્યાં કેમ હતાડી હતાડીને રાખશો? શાખવા દેવાય કોકને.
ખાવાને કોણ ના પાડે?
સારું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત મજાના ખજૂરનું કટિંગ કરી લીધું છે. કઢાઈમાં તો પકવવા નાખી દીધો. બહુ કાંઈ મારીનું હોય કા
કઈ
તઈ પાછી કે તઈ
આ ઘડીકમાં પાકે વાર લાગે.
ઓલે ખરે જ કંટાળો આવી ગયો તો પાછો ચાલુ કર્યું.
ઓલા નતા કેટલા બનાવો બનાવો લઈને જમવાનું.
છોકરાઓનું તો નામ હોય,
હું એટલા બધા ન ખાવ.
છોકરાઓનું તો નામ હોય. તો એક પેકેટ રાખી દીધું. હું આ પેકેટ ભલે મારા હાટું રહ્યું, નથી કરવા ખજૂર બિસ્કીટ.
તમારે એટલે ભાવે જાને બહુ ન ભાવે.
પેતરા વાળીનું બહુ 2 કલાક તો પાકી આવે. સરખો આમાં છે ને ક્રિસ્પી બની જાય, સરખો હાવ શેકાઈ જાય, તે પછી હાવ ઢીલો પડી જાય ને તે પછી બને કા. ફાઇનલ મિત્રો, તો 1 કલાક ત્યાં આ ખજૂરને છે ને પકાવે છે. હજી જોઈએ એવું આમ થયું નથી ઢીલું. એક કામ કરીને
હમ.
તાર ભાઈને કે ને એક એકાદું ખીચડા મિક્સર દઈ દે.
કોકનો ફોન આવ્યો. મિક્સર.
મસ્તીનું પાકી ગયું છે. અને આપણી વાત આપણે અધૂરી હતી હો.
હું વાત કરી?
ખીહેર આવી છે તે ઓલું કરી નાખ ને તોડ થોડો. આવું કંઈક કરવું હોય તો કાંઈ આવે, મિક્સર બિક્સર હોય તો.
કઈ દે લઈ આવશે.
એમ
2-3 હજાર.
ભૂંગળી ભાંગો બીજું.
એની કિંમત ન હોય, એને મમ્મી ખીસડો તો દેવો પડે. જાજો નહીં પણ 2-5 વર્ષ એક ખીસડો દે કે નહીં?
કેજો તમે ફોન કરીને.
મારે કહેવાનું હોય?
કે તમારા બેનને ખીચડો દઈ જાઓ.
જોજે આમાં કેટલી હોય, આપણે મિક્સર હોય તો આવું કંઈક કામ કરવું હોય ને તો પટદીને થઈ જાય, કટી જાય હો.
એનું લઈ આવશો ને પાછું.
એનું શું લે, એવું સેકન્ડને શું કરવું તો ત્યાં ઘણાય મળે. તે હું આને પછી ઠરવા દેવાનું?
ઘડીક ઠરવા દે એટલે મજા આવે ને.
આ શું માથેથી તેલ છે કે
ઘી?
એટલું બધું બગાડે ત્યારે આ ગાયના ઘીનો ભાવ કેવડો છે તને ખબર છે?
કોસકર ઘડીકમાં થતું નથી, મેં વધારે ઘી નાખ્યું, સોટી જતું હતું હેઠું.
હાલો તો મિત્ર છે ને કન્ટિન્યુ મહિના રહેજો, તો કમ્પ્લીટ હવે થઈ જાય ને એ બતાવશું.
તો મિત્રો, આપણે ગયા હતા ભણવા, આપણે આવતા રહ્યા છીએ. અને જો આજ ખજુર બિસ્કીટ બનાવી નાખ્યા, મસ્ત બનાવ્યા છે, બીજી વાર બનાવ્યા છે. કેટલા કેવાક છે? તાર નથી શાકમાં ડાસ આખું ભરાઈ રહી. મસ્તી આવે એના. તમારે નથી ખાવા?
અમે જ ધરાઈ ગયા ખાઈ ખાઈ.
હા, ખોટા.
બનાવી બનાવી.
3 કલાક બનાવ્યા.
હા, એટલું. તો મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.
બસ.